ચાર ઇસમો ને રૂપિયા છત્રીસ હાજર આઠસો ના મુદ્દામાન સાથે પકડી જુગાર ધારા ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠેના હોય સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સીએચ આસુંદ્રા તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમને પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિને સ્થાપિત કરવા સૂચના આપેલ જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના લો એન્ડ ઓર્ડર ટીમ પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન તાબાના સ્ટાફને બાતમી મળે કે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ નંબર ત્રણની સામે આવેલ શાક માર્કેટની પાછળ ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો પાના પત્તા વડે પૈસા વડે જીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલુ છે તેવી માહિતી આધારે જરૂરી પોલીસ સ્ટાફના માણસો સાથે રીડ કરી પાતા પાનાનો જુગાર રમતા ચાર ઇસમોને રોકડા રૂપિયા વીસ આઠસો તથા મોબાઈલ નંબર પાંચ કિંમત સોળ તથા કુલ છત્રીસ હજાર આઠસો ના મુદ્દામાલ સાથે પકડી જુગાર ધારા મુજબ નો ક્વોલિટી કેસ સુધી કાઢવામાં ગોરવા પોલીસ ટીમ સફળ રહેલ પકડાયેલા આરોપી રવિપ્રકાશભાઈ ચાવડા ગૌતમ કાંતિલાલ સાવલિયા રવિશંકર ઇન્દ્રાસન શર્મા અને ચિરા ગોરફે ચિરકુટ કમલેશભાઈ કબજે કરેલ મુદ્દામાલ રોકડા વીસ મોબાઈલ નંબર પાંચ કિંમત સોળ